ચૂનો અને ગૌમૂત્ર આની અંદર ભરી દીધું છે. હવે આને પાણ પાવાનું છે ધાણીની અંદર. એટલે હવે ધાણી ફૂલ બેહી ગઈ છે એટલે ચૂનો સારું કામ કરે, એટલે ગૌમૂત્ર અને ચૂનો આ ધાણાને પાવાનું છે. ચૂનો અને ગૌમૂત્ર જાય છે આની અંદર. એ છે બાજુમાં લસણ છે, જે ખાધા પૂરતું. આમાં દવા ઓછી છાંટવાની, જરૂર પડે તો જ, ખાતર વગરનું, બહુ ખાતર બીજું નહીં નાખવાનું. આ છે કોબી, કારણ કે કોબી મેં ઘરની વાવી હતી તો બહુ દવા છાંટતા. હવે જોઈએ એટલી જ આમાં દવા નહીં બહુ છાંટવાની, કારણ કે ઘેરે ખાયું એટલે. ને ઘઉં થઈ ગયા છે મસ્ત. ઘઉંમાં ખાતર બહુ નથી નાખેલું, કારણ કે જૂનું કપાસનો ભૂકો ને બધું આમાં નાખી દીધું હતું. અને તે પહેલાં આમાં ઘઉં હતા તે એનું ડૂસો કરીને આમાં નાખેલું. અને ખડની દવાઈ નથી મારેલી, કારણ કે ખડ છે એ આમાં કંઈ બહુ બહાર નહીં નીકળી શકે, પાળે પાળે છે એ કંઈ બહુ નડશે નહીં. એટલે ઘઉં દવા વગરના કરવાના છે, બહુ દવા નથી છાંટવાની આમાં. જરૂર પડે કે એવું લાગે તો જ. ઈળું આવી નથી એટલે ઈળુની દવા છાંટી નથી આની અંદર.